gujarat રાજ્યના લિસ્ટેડ બુટલેગર ધીરેન કારીયા હાલ જૂનાગઢ ગુજસીટોક કેસમાં ફરાર છે અને તેને પકડવા માટે પોલીસ પાછળ પડી છે. ત્યારે આજે પોલીસને એક એવી હકીકત મળી છે જેમાં પોલીસ ચોંકી ઉઠી છે. ફરાર આરોપીને મદદ કરવા માટે ઉપયોગમાં લેવાના હેતુથી સંગ્રહ કરીને રાખેલા gujarat બહારના એક હજાર એક એક્ટિવેટ બોગસ સીમ કાર્ડ જથ્થા સાથે જૂનાગઢ crime બ્રાન્ચે રાધનપુરના એક વેપારી અને બુટલેગરના પુત્રની ધરપકડ કરી છે. જૂનાગઢના ગુજસીટોક કેસમાં ફરાર બુટલેગર ધીરેન કારીયા સામે પોલીસે ગુજસીટોક ગુનો દાખલ કર્યો હતો અને તેને પોલીસે શોધી રહી હતી. જે તપાસમાં જૂનાગઢ એલસીબી પીઆઈ જે જે પટેલને હકીકત મળી, જેના આધારે બુટલેગરના પુત્ર પરમ ધીરેન કારીયાએ ઝડપી લેવાયો અને મોબાઈલ ચેક કરાતા તેમાં રાજ્ય બહારના એક્ટિવેટ બોગસ સિમ કાર્ડ મળી આવ્યા હતા. જેની તપાસમાં સિમ કાર્ડ તેને પોતાના કુટુંબી મામા સંદીપ ઉર્ફે બંટી મારફતે બહારના રાજ્યથી ધરમ ઉર્ફે ધવલ વૃંદાવન રતિલાલ મીઠિયા મારફત મેળવ્યા હતા. જે અંગે એકત્રીસ મેના રોજ પોલીસે બી ડિવિઝન પોલીસમાં જાણવા જોગ એન્ટ્રી કરીને વધુ તપાસ શરૂ કરી હતી અને તે તપાસમાં પાટણના રાધનપુર અમીરપુરાના મોબાઈલના ધંધાર્થી ભરતશંકર પરમારને ત્યાં જૂનાગઢ એલસીબીએ સર્ચ કરતા અહીંથી એક હજાર એક જેટલા એક્ટિવેટ બોગસ સિમ કાર્ડ જથ્થો મળી આવ્યો હતો, જે પોલીસે કબજે કર્યો. આ કેસમાં હાલ ભરત પરમાર અને ધીરેનના પુત્ર પરમ કારિયાએ એલસીબીની ધરપકડ કરી બી ડિવિઝનનો ગુનો નોંધાવ્યો અને આગળની તપાસ એસઓજીને સોંપવામાં આવી છે.
કાર્ડ જે પરમ ધીરેન કારિયા છે તે વ્યક્તિએ તેના મામા સંદીપ ઉર્ફે બંટી દ્વારા વડોદરા ખાતેથી મંગાવેલ હોય અને જે અન્વયે વડોદરા જઈ તપાસ કરતા અ, ભરત અંબુલા રહે વિજયવાડા આંધ્રપ્રદેશ તથા ચંદન કુમાર મોહનંતી રહે ઓડિશા રાજ્ય, આ બંને બંને દ્વારા આરોપીઓને ડમી સિમ કાર્ડ પ્રોવાઈડ કરવામાં આવેલ હોય અને આ સમય દરમિયાન જે ભરત શંકરભાઈ પરમાર છે તે આ બંને માધ્યમોને વચલી કડી જોડતી હોય, જેથી આજ રોજ ભરતભાઈ શંકરભાઈ પરમાર તથા પરમ ધીરેન કારિયાને અરેસ્ટ કરવામાં આવેલ છે.
આ ગુનો અતિ ગંભીર છે, જેમાં રાજ્ય બહાર એક્ટિવેટ બોગસ સિમ કાર્ડ જથ્થો મળી આવ્યો છે અને બોગસ સિમ કાર્ડ રાજ્યવ્યાપી રેકેટ પણ ચાલતો હોવાનું આશંકાને લઈ સમગ્ર મામલાની તપાસ હવે જૂનાગઢ એસઓજીએ કરી રહી છે. ત્યારે આ કેસમાં ધીરેન કારિયાની પત્ની નિશાબેન કારિયા સાથે ભરત અંબુલા, ચંદનકુમાર મોહનપતિ, સંદીપ ઉર્ફે બંટી, જગદીશ અઢિયાણી પણ સંડોવણી સામે આવતા તેને પણ પોલીસે અટકાયત કરી. નિશાબેન જૂનાગઢના મનપાના ભાજપના પૂર્વ નગર સેવિકા તરીકે ચૂંટાયા હતા. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.